નમસ્કાર, યુગ અભિયાન ટાઈમ્સમાં સ્વાગત છે. હું છું ભાગેશ પવાર. આજના યુગમાં મહિલાઓ પણ પુરુષોની સાથે ખભોથી ખભો મળાવીને આગળ વધી રહી છે. એ કોઈ પણ ક્ષેત્ર હોય, એ બેન્કિંગ ક્ષેત્ર હોય, કોઈ કોર્પોરેટ સેક્ટર હોય કે બીપીઓ હોય, આરપીઓ હોય, દરેક ક્ષેત્રે જે છે મહિલાઓ જે છે પુરુષોની સાથે સાથે આગળ વધી રહી છે અને તેટલું જ માન સન્માન પણ મહિલાઓ આજના યુગમાં મેળવી રહી છે. પરંતુ કેટલાક પડકારો છે તેમની સાથે, કારણ કે જ્યારે વર્ક પ્લેસ પર કોઈ પ્રકારની સતામણી થાય ત્યારે તે મહિલા શું કરે તે એક મોટો પ્રશ્ન છે. અને આ જ વિષય પર ચર્ચા કરવા માટે આપણે આજે વાત કરીશું એવા એક વ્યક્તિ સાથે, એક મહિલા સાથે, ડૉક્ટર ગીતા દેસાઈ, કે જે આ ક્ષેત્રમાં કામ કરી રહી છે અને કાર્યસ્થળ પર જે મહિલાઓ સાથે જાતીય સતામણી થાય છે તે બાબતે તેઓ મહિલાઓની મદદ પણ કરી રહી છે. તો આજે આપણે સ્વાગત કરીશું આપણા ખાસ કાર્યક્રમમાં ડૉક્ટર ગીતા દેસાઈ, કે જે ફાઉન્ડર અને હેડ છે વિશ્વાસ હ્યુમન કેપિટલ સર્વિસીસની અને વડોદરા અને અન્ય જિલ્લાઓમાં પણ મહિલાઓ જે કાર્યસ્થળ પર જાતીય સતામણીનો ભોગ બને છે તેમની માટે કાર્ય કરે છે. નમસ્કાર મેમ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું યુગ અભિયાન ટાઈમ્સમાં. મેમ, શું કહેશો પર્ટિક્યુલર જે આ વિષય પર, આ એક પ્રોબ્લેમ પર તમે કામ કરી રહ્યા છો આજના સમયમાં, કે જાતીય સતામણી જે મહિલાઓ સાથે થાય છે કાર્યસ્થળ પર, કેવી રીતે આ વાત તમારી સામે આવીને કેવી રીતે તમે આ કામ કરવાનું શરૂ કર્યું?
સો વાત કરીશું તો હિસ્ટ્રી જોઈએ તો ઘણી લાંબી હિસ્ટ્રી છે. હું વાત કરીશ કે મારું પોસ્ટ ગ્રેજ્યુએશન મેં માસ્ટર ઓફ સોશિયલ વર્કમાં કર્યું અને એના પછી બહુ એમ્બિશન હતું કે મારે પીએચડી કરવું છે અને સમાજ માટે કંઈક કરી શકું એવી એક આશા સાથે મેં 2008માં મારી પીએચડીની શરૂઆત કરી અને એમાં મેં એક ટોપિક લીધો હતો જે છે મહિલાઓ સાથે થતી જાતીય સતામણી, સેક્સ્યુઅલ હેરેસમેન્ટ જેને આપણે અંગ્રેજીમાં કહીએ. તો 8 વર્ષ, 7થી 8 વર્ષની મારી જર્ની કે જેમાં મેં ઘણું બધું જાણ્યું, શીખ્યું અને સમજ્યું કે આ શું છે. અને કાયદો એક સરકારે બનાવ્યો છે. કાયદાનું નામ છે કાર્યસ્થળ પર થતી મહિલાઓની જાતીય સતામણી અટકાવ અધિનિયમ 2013. જો અંગ્રેજીમાં એને કહેવા જઈએ તો The Sexual Harassment of Women at Workplace Prevention, Prohibition and Redressal Act 2013. So કાયદો 2013થી અમલમાં છે, પણ આપણે જો વાત કરીએ એનું implementation, so A up to the mark નથી. તો એને સ્ટ્રિક્ટ ઇમ્પ્લિમેન્ટેશન બનાવવા માટે ઓગસ્ટ 2023થી એક પછી એક સરકારે ઘણા બધા નોટિફિકેશન્સ અને ડાયરેક્ટિવ્સ આપ્યા છે. અને હમણાં જો લેટેસ્ટ વાત કરીએ તો ન્યૂ સી બોક્સ પોર્ટલ, કાયદામાં Ministry of Women and Child ડેવલપમેન્ટમાં એક શી બોક્સ પોર્ટલ કરીને એક એક સરસ રજૂઆત કરવામાં આવી છે કે જ્યાં આગળ મહિલાઓ જાતે ઓનલાઈન પણ એમની કમ્પ્લેન્ટ રજૂ કરી શકતી હોય. તો એ શીબોક્સ પોર્ટલને પણ very recently new Shebox portal તરીકે રીલોન્ચ કરવામાં આવ્યું છે અને ઓક્ટોબર 2024થી આ પોર્ટલ ફંક્શનલ છે. એટલે બહેનો એમની જો કોઈ પણ પ્રકારની જાતીય સતામણી કાર્યસ્થળની હોય તો ડાયરેક્ટ એમની કમ્પ્લેન્ટ પોર્ટલ પર પણ રજૂ કરી શકે છે.
મેમ, કેવા કેવા પ્રકારની સતામણી મહિલાઓને થઈ શકે કાર્યસ્થળ પર?
જો આમાં હું એવું કહેવા માંગીશ કે સતામણી અને જાતીય સતામણી એ બે અલગ વસ્તુ છે, રાઈટ? સો એક બહુ થીન લાઇન ડિફરન્સ છે બંને શબ્દો વચ્ચે. એક છે સતામણી અને બીજું છે જાતીય સતામણી. તો જ્યારે કોઈ પણ એવી એક્ટ થાય છે કે જે સેક્સ્યુઅલ નેચરથી અટેચ્ડ હોય છે તો એને આપણે જાતીય સતામણી કહીએ છીએ અને બીજો એક શબ્દ છે સતામણી. તો આ કાયદો ફક્ત ને ફક્ત જો મહિલાઓ સાથે કાર્યસ્થળ પર જાતીય સતામણી થતી હોય તો એના માટે જ કામ કરે છે. જાતીય સતામણીની વાત કરીએ તો બેઝિક એના ત્રણ પ્રકાર છે. સૌથી પહેલું છે કે કોઈને અડપલા કરીને હેરાન કરવું, બીજું છે કે કોઈને બોલીને, અપશબ્દો બોલીને, ગાળો બોલીને, એને ડિમીન કરીને એને હેરાન કરવું અને ત્રીજું આવે છે નોન વર્બલ, એટલે કે પોસ્ચર્સ અને જેસ્ચર્સ, જેવું આપણે કહી શકીએ ગુજરાતીમાં કે ઈશારાઓથી પણ લોકોને હેરાન પરેશાન કરવામાં આવે છે. સો જાતીય સતામણીના બેઝિકલી આ ત્રણ પ્રકાર છે. આ ત્રણ પ્રકારમાંથી કોઈ પણ એક કાં તો કોઈ પણ એક બે પ્રકારને જોડીને મહિલાઓની જાતીય સતામણી થતી હોય છે.
તો મેમ, કેવી રીતે કામ કરે છે આ પર્ટિક્યુલર જે અધિનિયમ છે? તમે કેવી રીતે મદદ કરો છો મહિલાઓને આ બાબતે?
આ જે અધિનિયમ 2013 બનાવ્યો છે, શોર્ટમાં એને પોશ એક્ટ 2013 કહેવામાં આવે છે. આ કાયદામાં એક પ્રોવિઝન એવી છે કે જેમાં આંતરિક સમિતિ એટલે કે ઇન્ટરનલ કમિટીની રચના કરવાની હોય. જે પણ ઓર્ગેનાઇઝેશન, જે પણ એસ્ટાબ્લિશમેન્ટમાં 10 કે 10થી વધારે એમ્પ્લોઈઝ કામ કરતા હોય ત્યાં એક આંતરિક સમિતિ એટલે કે ઇન્ટરનલ કમિટીની રચના કરવામાં આવતી હોય છે અને કાયદાની પ્રોવિઝન પ્રમાણે મિનિમમ ચાર મેમ્બર્સને આ કમિટીમાં કોન્સ્ટિટ્યુશનમાં લેવામાં આવતા હોય છે. ચારથી વધારે મેમ્બર પણ હોઈ શકે. કાયદામાં બહુ સ્પષ્ટપણે લખ્યું છે કે એક એક્સટર્નલ મેમ્બરની નિમણૂક કરવી જરૂરી છે. જેવું કે હું મારી સર્વિસીસ પાન ઇન્ડિયામાં પ્રોવાઈડ કરું છું, ઘણા બધા કોર્પોરેટ સાથે સંકળાયેલી છું અને એઝ એન એક્સટર્નલ મેમ્બર મારી સર્વિસીસ હું આમાં આપી રહી છું. પણ જે ઓર્ગેનાઇઝેશન કે જે એસ્ટાબ્લિશમેન્ટ્સ એવા છે કે જ્યાં 10થી ઓછી બહેનો કામ કરે છે કે 10થી ઓછા એમ્પ્લોઈઝ રાધર કામ કરે છે, તો એવા કેસમાં શું થશે? તો એવા કેસમાં દરેક ડિસ્ટ્રિક્ટમાં કલેક્ટરેટ ઓફિસ પર એક કમિટીની ઓલરેડી રચના કરવામાં આવે છે, જે કમિટીનું નામ છે લોકલ કમિટી. તો બહેનો ત્યાં જઈને લોકલ કમિટીમાં એમની કમ્પ્લેન્ટની રજૂઆત કરી શકે છે.
મેમ, જો આપણે પોલીસ વિભાગની વાત કરીએ તો પોલીસ ડિપાર્ટમેન્ટ પણ મહિલાઓ માટે કામ કરતી હોય છે. શી ટીમની રચના પોલીસ દ્વારા કરવામાં આવી છે, સાથે સાથે અન્ય પણ ઘણા બધા કાયદાઓ છે.
રાઈટ.
તો પોલીસનો કેવી રીતે રોલ આવે, પર્ટિક્યુલર આવી કોઈ ઘટના બને અને કેવી રીતે આગળ કામ વધતું હોય છે?
હવે આમાં એવું છે કે જાતીય સતામણીના કાયદામાં લખેલું છે કે ઇન્ટરનલ કમિટીનું કોન્સ્ટિટ્યુશન કરવાનું, એટલે ડેફિનેટલી કંપનીમાં જે તે ઓર્ગેનાઇઝેશનમાં જે કમિટી બનાવી હશે એ કામ કરશે. પણ જો આપણે વાત કરીએ ફિઝિકલ એટેક અને રેપ જેવા કેસીસની કે જ્યાં ફક્ત ટર્મિનેશન કરવું કોઈ એમ્પ્લોયીનું એ જસ્ટિસ એટલે કે બેનને ન્યાય નથી આપતું, રાઈટ? તો આવા કિસ્સાઓમાં પોલીસ અને ઇન્ટરનલ કમિટી બંને ઓથોરિટી સાથે કામ કરતી હોય છે. પહેલાં આપણી પાસે આઈપીસી હતું, હવે એ બીએનએસ, that is ભારતીય ન્યાય સંહિતા, તો એની અંડરમાં જે તે કલમો લાગુ પાડી અને પોલીસ પણ સાથે સાથે કામ કરતી હોય છે.
મેડમ, પછી આવા પ્રકારના કોઈ કેસીસ આવતા હોય છે, કેવી રીતે હેન્ડલ તમે કરતા હો છો અને શું સલાહ તમે આપતા હો છો કોર્પોરેટમાં જો જતા હો તો?
વેરી વેરી ચેલેન્જિંગ ટાસ્ક અને પ્રશ્ન તમે બહુ ઇન્ટરેસ્ટિંગ પૂછ્યો છે કે બહારથી જોતા આપણને એવું લાગતું હોય છે કે કમિટી બનાવવાની છે, રચના કરવાની છે અને ફરિયાદ આવે એને હેન્ડલ કરવાની છે. બટ એકચ્યુઅલી જ્યારે ઇન્ટરનલ કમિટીમાં મેમ્બર તરીકે આપણે કામ કરીએ ત્યારે આપણને ખબર પડે કે પ્રેક્ટિકલ ચેલેન્જીસ દરેક કેસમાં હોય છે. દરેક કેસ અને દરેક ફરિયાદ બહેનોની એક કરતાં અલગ હોય છે, એટલે આમાં બધી જ ફરિયાદ સેમ આવે એવું જરૂરી નથી હોતું. કોઈને અમુક રીતે હેરાનગતિ થતી હોય છે તો કોઈ બહેનોને બીજી રીતે હેરાનગતિ થતી હોય છે. કાયદામાં જે પ્રમાણેની પ્રોવિઝન આપી છે એ પ્રોવિઝનને ફોલો કરીને જ ઇન્ટરનલ કમિટીએ આગળ કાર્યવાહી કરવાની હોય છે. એમાં કમ્પ્લેનન્ટ, ટેકનિકલ ટર્મ એટલે ટેકનિકલ ભાષામાં કહીએ તો જે કમ્પ્લેન રજૂ કરે છે બેન એને કમ્પ્લેનન્ટ કહેવામાં આવે છે અને જેના ઉપર એલિગેશન હોય છે એને રિસ્પોન્ડન્ટ કહેવામાં આવે છે. તો બંનેને વારાફરતી બોલાવીને એમની હિયરિંગ થતી હોય છે. જો કોઈ આઈ વિટનેસીસ હોય તો એમને બોલાવવામાં આવતા હોય છે. એવિડન્સીસ અને પુરાવાઓ જેને આપણે કહીએ એને શોધખોળ કરવામાં આવતી હોય છે અને ધીમે ધીમે એક લેવલ પર કમિટી પહોંચી જાય છે કે જ્યારે કમિટીને જે સત્ય હકીકત બની છે એના માટે ખબર પડે છે અને એના ઉપરથી પછી આગળના નિર્ણય લેવામાં આવતા હોય છે. ઇન્ટરનલ કમિટીનું કામ છે રેકમેન્ડેશન આપવાનું, એટલે જે પણ લોકો ઇન્ટરનલ કમિટીમાં મેમ્બર્સ છે એ રેકમેન્ડેશન આપશે, જે ફેક્ટ્સ ઓફ મેટર્સ એમને પ્રેઝન્ટ કરવામાં આવશે, જે એવિડન્સીસ એમને મળશે અને વિટનેસ પાસેથી જે સ્ટેટમેન્ટ્સ કલેક્ટ કર્યા હશે એના ઉપર, રાઈટ? અને ફાઇનલ ડિસિઝન હંમેશા મેનેજમેન્ટનું રહેતું હોય છે. બટ જનરલી મેં એવું જોયું છે કે કમિટી જે રેકમેન્ડેશન આપતી હોય છે એની અલાઇનમેન્ટમાં જ મેનેજમેન્ટ ડિસિઝન લેતા હોય છે.
તો મેડમ, આ પર્ટિક્યુલર એક કંપની છે, 100 લોકો કામ કરે છે, 50 મહિલાઓ છે, 50 પુરુષો છે અને આવી કોઈ ઘટના બને ત્યારે પર્ટિક્યુલર જે મહિલા સાથે આ બન્યું હોય કે ભાઈ કોઈ વ્યક્તિએ તેને વારંવાર રોજે રોજ ઈશારા કરતો હોય જગ્યા પર, તો એ ફરિયાદ કોણે કરે?
હેરાન.
તેના એચઆરને ફરિયાદ કરે, પછી એચઆર કમિટી માટે આગળ વધે, તમને કોન્ટેક્ટ કરે અને પર્ટિક્યુલર આ ઘટના બની હોય, મહિલાએ સંપર્ક કર્યો હોય એચઆરનો કે એડમિનનો, પણ ત્યાં આ વાત જો ખબર પડે પર્ટિક્યુલર એ જે ઓફિસમાં, તો આ વાત 100 જણને ખબર પડે ત્યારે તે મહિલા પર શું વીતતી હશે એ બાબતે શું વિચાર કરો છો તમે?
બહુ જ સાચી વાત છે. એટલા માટે જ કાયદામાં લખ્યું છે કે વર્કશોપ્સ, જેને અમે અવેરનેસ અને સેન્સિટાઇઝેશન સેશન્સ કહીએ, દરેક જગ્યાએ આ પ્રકારના વર્કશોપ્સ કરવામાં આવતા હોય છે કે જ્યાં બહેનો અને ભાઈઓ બંનેને કાયદો શું છે, કાયદામાં પ્રોવિઝન શું છે એની જાણકારી આપવામાં આવતી હોય છે. ડ્યુરિંગ આ જે અમારું અવેરનેસ અને સેન્સિટાઇઝેશન પ્રોગ્રામ હોય છે એમાં અમે એમ્પ્લોઈઝને જણાવતા હોઈએ છીએ કે ઇન્ટરનલ કમિટી આપણી કંપનીમાં પણ છે અને જ્યારે કોઈ પણ બહેનને કોઈ પણ તકલીફ હોય જાતીય સતામણી રિલેટેડ તો એ આવીને એમની કમ્પ્લેન્ટ ત્યાં રજૂ કરી શકે છે. પણ બહુ જ સાચું તમે જેવું કીધું એવું કે જનરલી કોઈ પણ ઇશ્યુ થાય તો લોકો જનરલી એચઆર પાસે જતા હોય છે, રાઈટ? તો એવા ઘણા બધા કિસ્સાઓ અમારા ટેન્યોરમાં પણ અમે જોયા છે કે એચઆર જોડે કમ્પ્લેન્ટ જતી હોય, પણ એચઆર એમને ગાઈડ કરે છે બહેનોને કે આના માટે એક સ્પેશિયલ કમિટી આપણી ઓર્ગેનાઇઝેશનમાં બનાવેલી છે, તો ઇન્ટરનલ કમિટીમાં એવી રીતે આ કમ્પ્લેન્ટ ડાયવર્ટ થતી હોય છે. જ્યારે તમે વાત કરી કે બહેનોનું નામ અને ઇજ્જત, જો હું બહુ સ્પષ્ટપણે કહેવા માંગુ તો કે એકથી ચાર વ્યક્તિને, ચારથી પાંચ વ્યક્તિને અને પછી ઘણા બધા લોકોને આ વસ્તુ કે ઇશ્યુનો ખબર પડતી હોય છે. તો કાયદામાં જે પ્રોવિઝન છે એ પ્રમાણે દરેક ઇન્ક્વાયરી પ્રોસિજર્સ જે ચાલતી હોય છે, ઇન્ક્વાયરી પ્રોસિડિંગ્સ, એને કોન્ફિડેન્શિયલ રાખવાની હોય છે. જે પણ અમારી પાસે જે પણ હિયરિંગ્સ ચાલતી હોય કે અમારી પાસે જે પણ ફેક્ટ્સ અમને પ્રેઝન્ટ કરવામાં આવતી હોય એ we are અબાઇડેડ, અમે લોકો બંધાયેલા છીએ કાયદાથી કે અમે એ કોઈને ડિસ્ક્લોઝ નથી કરી શકતા. તો જે પણ ઇન્ટરનલ કમિટીની ઇન્ક્વાયરી પ્રોસિડિંગ્સ હોય છે એ ગુપ્ત રાખવામાં આવતી હોય છે, because અહીંયા આગળ વાત કરીશું તો નામ, બે વ્યક્તિ જે જોડાયેલા છે એમનું નામ આમાં જોડાયેલું છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને ટોપ ઓફ that જે પણ ઓર્ગેનાઇઝેશનમાં આવી કમ્પ્લેન્ટ રજૂ થતી હોય છે એનું નામ પણ સ્ટેક પર હોય છે, રાઈટ? એટલા માટે કોન્ફિડેન્શિયાલિટીથી આ મેટરને હેન્ડલ કરવામાં આવતી હોય છે.
મેડમ, હું નેગેટિવ તરફ નથી જવા ઈચ્છતો, પરંતુ કોઈ એવો કિસ્સો તમારા કરિયરમાં સામે આવ્યો હોય કે પર્ટિક્યુલર કોઈ મહિલાને કોઈ વ્યક્તિ સાથે તકલીફ હોય તો આ કાયદાનો તે દુરુપયોગ કરે એવું કોઈ શક્યતાઓ આવી હોય?
બહુ બહુ જ સરસ પ્રશ્ન પૂછ્યો તમે. એક્ઝેક્ટલી, આને અમે જો ટેકનિકલ ટર્મમાં કહીશું તો મલેશિયસ કમ્પ્લેન્ટ, ફોલ્સ કમ્પ્લેન્ટ, એટલે કે જૂઠી રજૂઆત કે જૂઠી ફરિયાદ કહેતા હોઈએ છીએ.
જી જી જી.
ઘણી વખત એવું બનતું હોય કે બેનને એના બોસ જોડે કે કોઈ XYZ ભાઈ સાથે નથી ફાવતું અને એને એવું લાગે છે કે કાયદો તો બહેનો માટે, એટલે મહિલા માટે, અમારા માટે જ બનાવ્યો છે અને હું એમાં જઈને મારી કમ્પ્લેન્ટ, જો હું એઝ એ કમ્પ્લેનન્ટ હું કમ્પ્લેન્ટ રજૂ કરું છું, પણ કાયદો બહુ ન્યુટ્રલ વેથી બનાવવામાં આવ્યો છે. તો જ્યારે પણ ઇન્ટરનલ કમિટી કોઈ પણ ઇન્ક્વાયરી પ્રોસિડિંગ્સ આગળ કરશે તો સ્લોલી અને ગ્રેજ્યુઅલી જે ફેક્ટ્સ પ્રેઝન્ટ થશે એમાંથી ખબર પડી જશે કે આ ફરિયાદ જે કરવામાં આવી છે એ સાચી છે કે ફરિયાદ જૂઠી છે, right? Principle of natural justice જેને આપણે કહીશું, એના પર અમારે કામ કરવાનું હોય છે. તો સૌથી પહેલાં we will apply principle of natural justice. બંને પાર્ટીને શાંતિથી અમે સાંભળીએ છીએ, જે પણ એમના વચ્ચે સિચ્યુએશન કે જે પણ ઇન્સિડન્ટ થયો છે એ સમજવાની કોશિશ કરતા હોય છે. ને તમે બહુ જ સાચી વાત કરી કે અમારી પાસે મારા ટેન્યોરમાં પણ એવી કમ્પ્લેન્ટ્સ મેં જોઈ છે કે જ્યાં આગળ મલાસિયસ કમ્પ્લેન્ટ રજૂ થતી હોય છે. એવા કિસ્સાઓમાં કાયદો ન્યુટ્રલ વેથી બનાવવામાં આવ્યો છે, એટલે જે પણ કાયદાકીય રીતે જે પણ કરેક્ટિવ એક્શન્સ મેલ માટે લખેલા છે કે જે ગિલ્ટી પ્રૂવ થાય છે, એ corrective actions company female માટે પણ લઈ શકતી હોય છે.
તો આ કમ્પ્લેન પર્ટિક્યુલર થાય ત્યારબાદ કેટલો ડ્યુરેશન લાગતો હોય મેમ આને રિઝોલ્વ કરવામાં, કે પર્ટિક્યુલર મહિનો, 6 મહિના, વરસ?
ઓકે, ફાઇન. સો કાયદાકીય રીતે આમ અગેન હું વાત કરું તો કુલ મળાવીને 90 ડેઝનો ટાઈમ આપેલો છે, પણ કોઈ પણ ઇન્ટરનલ કમિટી આટલો લાંબો સમયગાળો લેતી નથી. જેટલું બને એટલું જલ્દી અમે ટ્રાય કરતા હોઈએ છીએ કે જે પણ કમ્પ્લેન્ટ રજિસ્ટર થાય છે એમાં જેટલું જલ્દી બને એટલું જલ્દી અમે ઇન્ક્વાયરી કરીએ અને જેટલું જલ્દી બને એટલું જલ્દી અમે ટ્રાય કરીએ કે એને અમે રિઝોલ્વ કરીએ, રાઈટ? પણ જ્યારે હું એવું કહું છું કે જેટલું જલ્દી બને એટલું જલ્દી, એનો મતલબ એવો નથી કે ઉતાવળ કરવાની છે. ઘણી બધી વાર એવું બનતું હોય છે કે જ્યારે પણ ઇન્ક્વાયરી ક્લોઝ થતી હોય ને અમુક નવા પાસાઓ ખુલતા હોય, તો એ પાસાઓને અમે બેધ્યાન ના કરી શકીએ, રાઈટ? તો કોઈ સ્ટોન અનટર્ન નથી રાખવાનો હોતો. જ્યારે પણ ઇન્ક્વાયરી પ્રોસિડિંગ્સ ચાલતી હોય છે ત્યારે દરેક વસ્તુ, દરેક પહેલુને ધ્યાનમાં રાખી અને અમારે ઇન્ક્વાયરી ખતમ કરવાની હોય છે.
મેડમ, તમે એક સ્ટાર્ટિંગમાં બે વસ્તુ કીધું જેની વચ્ચે બે એક થીન લાઇન છે, સતામણી અને જાતીય સતામણી.
જાતીય,
એટલે એક્ઝામ્પલ, મેં પણ કોર્પોરેટમાં કામ કરેલું છે. એક્ઝામ્પલ, એક મિત્રતા બંધાયેલી હોય, એક ગ્રુપ હોય, એમાં એકબીજાની કદાચ થોડી ખેંચવામાં આવે કે મજાક ઉડાડવામાં આવે, પછી એ વાત કદાચ ડીપમાં જાય, તો એ કેવી રીતે પર્ટિક્યુલર થતું હોય છે? એક્ઝામ્પલ થોડું ડિટેલમાં કહેશો સતામણી વિશે? પેલા ત્રણ પાર્ટ તો તમે કીધા કે વર્બલ, નોન વર્બલ છે, ફિઝિકલ છે, પણ તેના સિવાય પણ કોઈ મજાક ઉડાડવી ને એ રીતે પણ કદાચ કોઈ મહિલાને તકલીફ થતી હોય તો એ કિસ્સાઓમાં શું થાય?
ફિઝિકલ. એટલે હવે આ કિસ્સાઓમાં એવું છે કે સૌથી પહેલાં તો હું એ કહેવા માંગીશ કે મારી personality as Doctor Gita Desai, જ્યારે હું મારા પ્રોફેશનલ વર્લ્ડમાં છું એ એકદમ અલગ છે અને સેમ મારી personality Gita as a wife, as a mother of the daughter and as a sister કહો કે પછી બહેન કહો કે દીકરી કહો, મારી પર્સનાલિટી, બંને પર્સનાલિટી અલગ હશે, રાઈટ?
જી.
સો જ્યારે આપણે કોર્પોરેટ કે પ્રોફેશનલ વર્લ્ડમાં, હું ખાલી કોર્પોરેટ નહીં કહું કેમ કે કાયદો બધા એસ્ટાબ્લિશમેન્ટમાં લાગુ પડે છે, તો જે પણ જગ્યાએ આપણે કામ કરવા જઈએ છીએ ત્યારે આપણું બોલવાનું કેવું હોવું જોઈએ, આપણું વર્તન કેવું હોવું જોઈએ, આપણી વાણી કેવી હોવી જોઈએ, આપણું ડ્રેસિંગ કેવું હોવું જોઈએ, એ આપણને બહુ સારી રીતે ખબર હોવું જોઈએ. આ પહેલી વાત છે. બીજી વાત હું એવું કહેવા માંગીશ કે ઘણી બધી વાર એવું બનતું હોય કે એઝ અ ફ્રેન્ડ આપણે એકબીજા સાથે વાત કરતા હોઈએ અને અમુક ટાઈમ સુધી આપણા માટે આપણે અમુક લિમિટેશન્સ બાંધેલી હોય કે મને કોઈ વ્યક્તિ આવી રીતે બોલાવશે તો મને વાંધો નથી, કેમ કે હું ઓપન માઇન્ડેડ છું. પણ સ્લોલી અને ગ્રેજ્યુઅલી જો મેં એને એટલી છૂટ આપી હોય કે ધીમે ધીમે એ આગળ વધી રહ્યો છે અને ક્યાંક મને as a female, as a lady મને એવું લાગી રહ્યું છે કે હવે આ ઓકે નથી, right? So at any point of time ફિમેલને જ્યારે પણ અનકમ્ફર્ટેબલ ફીલ થાય છે ત્યારે એ જાતીય સતામણીમાં ગણવામાં આવતું હોય છે.
અને જો ટેકનિકલી બીજી વાત કરીએ કે હવે તો ટેકનોલોજીનો જમાનો છે, મોબાઈલ હોય, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, તો પર્ટિક્યુલર એ વસ્તુ એવી છે કે વર્ક પ્લેસ પર નથી થઈ, પણ છૂટ્યા પછી ભાઈ કોઈ મેસેજ કરે, હેલો, હાય, શું આ તે, તો એવા બધા કેસીસ પણ ઇન્વોલ્વ થાય છે આવામાં?
એક્ઝેક્ટલી. હેલો હાયવાળા મેસેજીસ તમે કીધા તો એમાં ક્યાંય કોઈ પણ પ્રકારની જાતીય સતામણી ના હોય, કેમ કે જસ્ટ હું પૂછી રહી છું કે તમે કેમ છો, મજામાં? પણ એનાથી આગળ વાત કરીએ કે હેલો હાયને પછી ધીમે ધીમે બહુ પર્સનલ લેવલ પર જો એ ચેટ જતી હોય કે એવા મેસેજીસ થતા હોય તો ડેફિનેટલી એને પણ જાતીય સતામણીના કાયદામાં કવર કરી લેવામાં આવે છે. મેઇન રીઝન એવું છે કે બંને વ્યક્તિ એકબીજાને ઓળખીતા થયા એ કેવી રીતે થયા? વર્ક પ્લેસ પર જ્યારે આવ્યા ત્યારે એ લોકોને. આમાં એક વસ્તુ હું એવું કહેવા માંગીશ કે જાતીય સતામણીના કાયદામાં વર્કિંગ રિલેશનશિપ બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરી જતું હોય છે. તો જ્યારે જે પણ બે વ્યક્તિ જોડાયેલા છે કોઈ પણ ઇન્સિડન્ટમાં, એમની વચ્ચે જો વર્કિંગ રિલેશનશિપ હશે તો ડેફિનેટલી એ આ કાયદામાં એમની ફરિયાદ રજૂ કરી શકશે.
મેમ, રિક્વેસ્ટ કરીશ દર્શકોને જે હાલ જોઈ રહ્યા છે, જે પુરુષો પણ છે, મહિલાઓ પણ છે, યુવતીઓ પણ છે, શું મેસેજ આપશો સૌ વર્ગના લોકોને કે ભાઈ પુરુષોએ પણ શું ધ્યાન રાખવાનું છે, મહિલાઓએ પણ શું ધ્યાન રાખવાનું છે અને કેટલી લિમિટ સુધી તે ધ્યાન રાખી શકે ને દરેક વ્યક્તિએ પોતાને પણ કંટ્રોલમાં રાખવી ખૂબ જરૂરી છે, તો શું મેસેજ આપશો દરેક વર્ગના લોકોને?
હવે આમાં હું ફક્ત બહુ નાનકડી વાત કહેવા માંગીશ. તમે જે પ્રશ્ન પૂછ્યો એવા ઘણા બધા પ્રશ્નો અમારી સાથે પણ આવતા હોય છે, જ્યારે અમે કોર્પોરેટમાં ટ્રેનિંગ લેવા માટે જતા હોય, અવેરનેસ અને સેન્સિટાઇઝેશન સેશન કરતા હોય. ઘણી વખત એવું બનતું હોય કે પાર્ટિસિપન્ટ્સ આવીને ત્યાં બધાની વચ્ચે પ્રશ્નો નથી પૂછતા હોતા, બટ જ્યારે સેશન પૂરું થાય ને અમે બહાર નીકળીએ પછી ખૂણામાં એકદમ એનોનિમસ છે કે મેડમ, કોઈની જોડે આવું થયું હોય તો એ શું કરી શકે?
જી
તો આવું ઘણું બધું અમારી લાઈફમાં પણ મેં જોયું છે કે લોકો આવીને પૂછતા હોય છે. એ પોતાનું નામ નથી આપતા, પણ મારા કોઈ ફ્રેન્ડ છે એની સાથે આવું થયું છે કે આવું છે, બટ ડેફિનેટલી આપણને ખબર પડી જાય કે આ કોના માટે એ વાત કરી રહ્યા છે, રાઈટ?
છે વો ખ્યાલ આવી.
અને ઘણી બધી વાર એવા પણ પ્રશ્નો અમારી પાસે આવ્યા છે, પાર્ટિસિપન્ટ્સે પૂછ્યા છે કે મેડમ, તમને એવું લાગે છે કે શું આ બંધ થઈ શકશે? તમને એવું લાગે છે કે આને આપણે ઓછું કરી શકીશું, ઘટાડી શકીશું? અને તમે મને કીધું કે તમે બધાને શું મેસેજ આપવા માંગશો, તો હું આ પ્લેટફોર્મ પરથી એક જ મેસેજ આપવા માંગીશ કે જો આપણને એવું લાગતું હોય કે આપણે આને ઘટાડી શકીશું, ઓછું કરી શકીશું, બંધ કરી શકીશું, તો એનો એક જ સિમ્પલ જવાબ મારા તરફથી એવો હોઈ શકે: તું ખુદ કો બદલ, તું ખુદ કો બદલ, તભી તો ઝમાના બદલેગા. તો આના માટે વ્યક્તિએ પોતે જાતે બદલવાની પહેલાં જરૂર છે. એટલે હું એવું કહેવા નથી માંગતી કે આપણે કરી રહ્યા છીએ, પણ આપણે એક એવા સમાજમાં, એક એવી સોસાયટીમાં કે એક એવા વર્તુળમાં બંધાયેલા છીએ કે આપણી આજુબાજુ ઘણી બધી મહિલાઓ છે, રાઈટ? તો આપણને જો આ કાયદાનું નોલેજ કે જ્ઞાન હોય તો એ આપણા સુધી સીમિત ના રાખતા જો આપણે લોકોને જણાવીશું તો ધીમે ધીમે આની અવેરનેસ, આપણી પાસે એક જ સાધન, એક જ હથિયાર છે કે જેને આપણે ઓછું કરી શકીએ અને એ છે અવેરનેસ. તો જાગૃતતા જ્યાં સુધી લોકોમાં નહીં આવે ત્યાં સુધી આને બંધ કરવું અશક્ય છે એવું નથી કહેતી, બટ એ ટાઈમ લેશે. બીજી એક વસ્તુ એવી કહેવા માંગીશ કે આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્ર મોદીજીનું એક એજન્ડા છે વિકસિત ભારત બાય 2047. સો વિકસિત ભારત બાય 2047નો એક એજન્ડા છે કે કાર્યસ્થળ પર મહિલાઓની જે જાતીય સતામણી થાય છે એને અટકાવવાનું.
અચ્છા, આમાં મેડમ હજુ એક હું મેસેજ તમારી પાસેથી લેવા માંગીશ. પર્ટિક્યુલર આ વાત થઈ વર્કર્સ વિશે, જે મહિલાઓ કામ કરે છે, જે પુરુષો કામ કરે છે, ઓર્ગેનાઇઝેશન જે છે, જે સ્થળ પર આ લોકો કામ કરે છે તેના મેનેજમેન્ટ વિશે કંઈક તમારો મેસેજ હોય કે શું માહોલ ત્યાંનો મેનેજમેન્ટે ક્રિએટ કરવો જોઈએ જેથી આ પ્રકારની કોઈ મુશ્કેલી કોઈને ના ઊભી થાય?
એક્ઝેક્ટલી. તો આ મેં તમને જેવું હમણાં જ કીધું એવું કે જાગૃતતા એક જ એવું હથિયાર છે આપણી પાસે કે જેનાથી આપણે એને ઓછું કરી શકીએ. તો ઘણા બધા કોર્પોરેટ્સ, ઘણા બધા મેનેજમેન્ટ મારી સાથે પણ જોડાયેલા છે અને હું એક્સટર્નલ મેમ્બર તરીકે કામ કરી રહી છું. અને મેં જોયું છે કે કોર્પોરેટ અત્યારે દરેક ઓર્ગેનાઇઝેશન ઝીરો ટોલરન્સ પોલિસી પર ચાલે છે, ભલે એ જાતીય સતામણી હોય કે બીજો કોઈ આસ્પેક્ટ હોય, રાઈટ? સો ઝીરો ટોલરન્સની જ્યારે વાત કરવામાં આવે તો ઓર્ગેનાઇઝેશન પહેલેથી જ પ્રિવેન્ટિવ અને પ્રોએક્ટિવ અપ્રોચ લેતા હોય છે. લોકોને સમજાવવામાં આવતું હોય છે, સ્પેસિફિક અવેરનેસ અને સેન્સિટાઇઝેશન સેશન્સ અમે કરતા હોઈએ છીએ. એમાં ધીમે ધીમે કરી અને બધા જ એમ્પ્લોઈઝને આવરી લેવામાં આવતા હોય છે કે જેમને આના વિશે જાણકારી જ નથી એમને અમે જાણકારી આપતા હોઈએ છીએ. અને પછી એ લોકોને ખ્યાલ આવે છે કે ભાઈ, મારી જોડે અમુક વખતે એવું બનતું હોય છે. હું એક જ કેસનું નાનકડું ડિસ્કશન કરવા માંગીશ કે સ્ટેરિંગ, સ્ટેરિંગ એટલે તાકી તાકીને જોવું, રાઈટ? એક કમ્પ્લેન્ટ અમારી પાસે આવી હતી અને કમ્પ્લેનન્ટે કમ્પ્લેન્ટ લખાવી હતી કે ભાઈ, સ્ટેરિંગનો પ્રોબ્લેમ છે અને એને ફરિયાદ લખી હતી. જ્યારે અમે હિયરિંગ માટે રિસ્પોન્ડન્ટને બોલાવ્યા પહેલી હિયરિંગ માટે અને પૂછ્યું કે ભાઈ, તમે આવું કર્યું, એમને તાકી તાકીને જોયું? તો એમનો જવાબ હું એમના જ શબ્દોમાં અહીંયા આગળ કોટ કરવા માંગીશ, "મેડમ, તાકીને જોયું તો જોયું, એમાં એનું હું લૂંટાઈ ગયું?" So it is not like કે એને જોયું ને એનું શું લૂંટાઈ ગયું. કદાચ એનું કંઈક લૂંટાઈ ગયું છે એટલા માટે જ એણે ફરિયાદ લખાવી છે, રાઈટ? સો નજીવી બાબતો આપણને એવું લાગતું હોય છે કે આ શું, પણ કાયદો એવું કહે છે કે એ અનવેલકમ બિહેવિયર છે, અનએક્સપેક્ટેડ બિહેવિયર છે અને સ્ત્રી એ સ્વીકારી નથી શકતી તો એ જાતીય સતામણી કન્સિડર કરવામાં આવશે. સો આમાં એક વસ્તુ હું એવી પણ એડ કરવા માંગીશ, જેવું મને જણાવવામાં આવ્યું કે એવું નથી કે ફક્ત બહેનોને જ આપણે પ્રોટેક્ટ કરી રહ્યા છીએ. અત્યારે જેવું વાત કરી ભાગેશભાઈ એવી રીતે કે કોઈ પણ એવું એક સ્થળ નથી કે કોઈ પણ એવી જગ્યા નથી કે જ્યાં બહેનો અને ભાઈઓ નથી, રાઈટ? અત્યારે આપણે ઇક્વલ લેવલ પર બહેનો અને ભાઈઓ ખભે ખભા અને હાથમાં હાથ મળાવીને જો કામ કરતા હોઈએ તો ભાઈઓ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ના ફક્ત ઓર્ગેનાઇઝેશન માટે બટ સોસાયટી અને કમ્યુનિટી એટ લાર્જ માટે, રાઈટ? તો એમના માટે શું, ઘણી બધી વાર આ પ્રશ્ન પણ આવતો હોય છે કે મેડમ, કાયદો તો ફિમેલની ફેવરમાં છે, આમાં તો ફક્ત ને ફક્ત બેન જ એમની કમ્પ્લેન રજૂ કરી શકશે, તો ભાઈઓ માટે શું? તો હું એવું કહેવા માંગીશ કે ભાઈઓ પણ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે ઓર્ગેનાઇઝેશન, કંપની, કોર્પોરેટ માટે અને સોસાયટી, સમાજ માટે. ત્યારે ભાઈઓ શું કરી શકે છે? દરેક કંપનીના પોતાના સીઓસી, જેને આપણે કોડ ઓફ કન્ડક્ટ કહેવાય, રૂલ્સ રેગ્યુલેશન્સ કહેવાય, જેન્ડર ન્યુટ્રલ પોલિસીઝ બનાવવામાં આવતી હોય છે. તો દરેક ભાઈઓ, જે ભાઈઓને આ પ્રકારની જાતીય સતામણીની જો કમ્પ્લેન્ટ હોય કાર્યસ્થળ પર, તો એ લોકો એમની કમ્પ્લેન્ટ જરૂર રજૂ કરી શકે છે. ફક્ત ખાલી એટલો જ છે કે બહેનોની કમ્પ્લેન્ટ હશે તો એ આ જાતીય સતામણી માટેનો જે અધિનિયમ 2013 છે એમાં રજૂઆત થશે અને ભાઈઓની જે કમ્પ્લેન્ટ, ફરિયાદ હશે એની રજૂઆત કંપનીના કોડ ઓફ કન્ડક્ટમાં કરવામાં આવશે. અને જનરલી આ વાત કરીએ ભાઈઓની જાતીય સતામણી માટેની કમ્પ્લેન્ટ્સની કે કેસીસ રજિસ્ટ્રેશનની વાત, તો મોટાભાગની કંપનીઓમાં એચઆર ડિપાર્ટમેન્ટ આ પોર્ટફોલિયો સંભાળતું હોય છે, તો એચઆર ડિપાર્ટમેન્ટમાં જઈને ભાઈઓ એમની કમ્પ્લેન રજૂ કરી શકે છે. ઘણી બધી ઓર્ગેનાઇઝેશન્સ એવી છે કે જેમણે ગ્રીવન્સ રિડ્રેસલ સેલ અલગથી આખો એક સેલ બનાવ્યો છે અને ત્યાં જઈને પણ ભાઈઓ એમની કમ્પ્લેન્ટ રજૂ કરી શકે છે.
ખૂબ ખૂબ આભાર મેડમ, તમે ઘણી બધી માહિતી આપી આ ટોપિક પર અને અમે આશા રાખીશું કે જે દર્શકોએ આ કાર્યક્રમ જોયો છે તેઓ કદાચ પોતે કદાચ કોઈ જગ્યાએ પર નોકરી ન કરતા હોય, પણ તેમના કોઈ ફેમિલીમાં હોય, કોઈ ફ્રેન્ડ્સમાં હોય, જે આ રીતે વર્ક પ્લેસ પર કોઈ આ રીતે ભોગ બનતા હોય, તો તેમના સુધી આ માહિતી પહોંચે અને કદાચ આ આપણા કાર્યક્રમથી નહીં નહીં તો 5, 7, 10, 15 લોકોને પણ કદાચ જો ફરક પડતો હોય તો ખૂબ મોટી વાત છે આપણી માટે અને તમારી માટે પણ. તો આ હતા આપણી સાથે ડૉક્ટર ગીતા દેસાઈ, કે જેઓ પોતે વિશ્વાસ હ્યુમન કેપિટલ સર્વિસીસના ફાઉન્ડર અને હેડ છે અને તેઓ પેન ઇન્ડિયા લેવલ પર આ પ્રકારે કાર્યસ્થળ પર જે મહિલાઓ સાથે જાતીય સતામણી થતી હોય છે તે સ્થળ પર તેઓ પોતે as a external committee member તરીકે જાય છે, અવેરનેસ પ્રોગ્રામ્સ કરે છે, લોકો સુધી માહિતી પહોંચાડે છે કેવી રીતના જાતીય સતામણી હોય, શું કરી શકાય. અને એમાં પુરુષોએ ડરવા જેવી વાત નથી, પણ તેમણે પણ સમજવાની વાત છે કે કયા કયા પ્રકારની જાતીય સતામણી હોય, તેમણે શું કરવું જોઈએ, મહિલાઓએ શું કરવું જોઈએ. અને ઘણા બધા કાર્યક્રમ્સ ડૉક્ટર ગીતા દેસાઈ જે છે પેન ઇન્ડિયા લેવલ પર કરતા હોય છે. કોર્પોરેટ લેવલ્સની વાત કરીએ, બેન્કિંગ ક્ષેત્રની વાત કરીએ, મેનેજમેન્ટ લેવલની વાત કરીએ અને કોઈ પણ કોઈ સ્ત્રી હોય, કોઈ પુરુષ હોય, જેમણે તેમનો સંપર્ક કરવો હોય, આ બાબતે કોઈ સલાહ સૂચન લેવી હોય તો પણ તેઓ સલાહ સૂચન માટે તેમનો સંપર્ક કરી શકે છે ડૉક્ટર ગીતા દેસાઈનો. ત્યારે ખૂબ ખૂબ આભાર ફરીથી હું તેમનો માનીશ, તેઓ આ યુગ અભિયાન ટાઈમ્સના સ્પેશિયલ પોડકાસ્ટમાં ઉપસ્થિત રહ્યા તે બદલ. વધુ વિગતો માટે જોતા રહો Yuug Abhiyaan Times.